નમસ્કાર મિત્રો, Gujarati Yojana ઉપર આપનું સ્વાગત છે. કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય યાંત્રિક વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, વડોદરા ખાતે એપ્રેન્ટિસ ભરતી માટેની જાહેરાત 2023-24 આપવામાં આવેલી છે. તે વિશેની માહિતી મેળવી લઈએ તો બી એન્જિનિયર મિકેનિકલ, માસિક સ્ટાઇપેન્ડ 15,000 રૂપિયા આપવામાં આવશે. બી એન્જિનિયર વિદ્યુત, જેનું માસિક સ્ટાઇપેન્ડ છે 15,000 રૂપિયા આપવામાં આવશે. ડિપ્લોમા એન્જિનિયર મિકેનિકલ, માસિક સ્ટાઇપેન્ડ 12,000 રૂપિયા આપવામાં આવશે. આઈટીઆઈ 2 વર્ષના ટ્રેડવાળા, જેનું માસિક સ્ટાઇપેન્ડ 9,000 રૂપિયા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારે એપ્રેન્ટિસ હેઠળ તાલીમમાં જોડાવા એનએટીએસમાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. તેમજ નીચેના સરનામે અને તારીખે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. હવે ઇન્ટરવ્યૂનું જે સ્થળ છે, કાર્યપાલક ઇજનેરશ્રી કચેરી, જાહેર આરોગ્ય યાંત્રિક વિભાગ, 205, 206, બીજો માળ, જલ સેવા ભવન, ગેરી કેમ્પસ, રેડક્રોસ, વડોદરા ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. ઇન્ટરવ્યૂની તારીખ ખાસ અગત્યની છે, 22/2/2024, વાર છે ગુરુવાર અને ઇન્ટરવ્યૂનો જે ટાઈમ છે એ સવારે 10:30 વાગ્યેનો છે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. બહુ.